દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જામનગર. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. જુવાર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. બાજરો નીચો ભાવ ત્રણસો સાઠ, ઊંચો ભાવ ચારસો નેવું. ઘઉં નીચો ભાવ ચારસો વીસ, ઊંચો ભાવ પાંચસો પાંસઠ. તુવેર નીચો ભાવ સત્તરસો પિસ્તાલીસ, ઊંચો ભાવ એકવીસો પચાસ. મેથી નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ અગિયારસો ચાળીસ. મકાઈ નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો તોતેર. સફેદ ચણા નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ એકવીસો પાંચ. મગફળી ઝીણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો વીસ. મગફળી જાડી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અગિયારસો પંચાણું. એરંડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ચોરાણું. રાયડો નીચો ભાવ આઠસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર. રાઈ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો પંચાસી. લસણ નીચો ભાવ આઠસો સિત્તેર, ઊંચો ભાવ ઓગણત્રીસો સિત્તેર. કપાસ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો ચાળીસ. જીરું નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ચાર હજાર ચારસો સિત્તેર. અજમો નીચો ભાવ બાવીસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. અજમાની ભૂસી નીચો ભાવ પચાસ, ઊંચો ભાવ ચોવીસો પંચોતેર. ધાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો એંસી. ડુંગળી સૂકા નીચો ભાવ પચાસ, ઊંચો ભાવ બસો સિત્તેર. ઈસબગુલ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ એકવીસો પાંચ. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડોટ ડોટ હવે જોઈએ જુનાગઢ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ચાળીસ, ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો વીસ. બાજરો નીચો ભાવ બસો એંસી, ઊંચો ભાવ ત્રણસો એંસી. ચણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બારસો પિસ્તાલીસ. સફેદ ચણા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પંચાણું. અડદ નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો પંદર. તુવેર નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ ત્રેવીસો બાવીસ. મગફળી જાડી નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ બારસો અડતાલીસ. સિંગફાડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો વીસ. એરંડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એંસી. તલ સફેદ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ છવ્વીસો સાઠ. તલકાળા નીચો ભાવ ચોવીસો પંદર, ઊંચો ભાવ ચોવીસો પંદર. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો ચાળીસ, ઊંચો ભાવ ચાર હજાર ચારસો દસ. ધાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો અઠ્ઠાવીસ. મગ નીચો ભાવ ચૌદસો ચાળીસ, ઊંચો ભાવ સત્તરસો પચીસ. સિંગદાણા જાડા નીચો ભાવ પંદરસો સિત્તેર, ઊંચો ભાવ પંદરસો સિત્તેર. સોયાબીન નીચો ભાવ આઠસો ત્રીસ, ઊંચો ભાવ આઠસો અઠ્યાસી. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર એંસી. વટાણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો પચાસ. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડોટ ડોટ હવે જોઈએ જામજોધપુર માર્કેટ યાર્ડના ભાવ.
શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જામજોધપુર, તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો છેતાલીસ. મગફળી જાડી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો. કપાસ નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ પંદરસો એક. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એકત્રીસ. એરંડા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. તુવેર નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ ત્રેવીસો એકસઠ. તલ નીચો ભાવ બે હજાર દસ, ઊંચો ભાવ ચોવીસો એકોતેર. ધાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ પંદરસો એકાણું. ધાણી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ અઢારસો એકત્રીસ. ઘઉં નીચો ભાવ ચારસો દસ, ઊંચો ભાવ પાંચસો છ. મગ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ અઢારસો એક્યાસી. ચણા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ બારસો છવ્વીસ. કાબુલી ચણા નીચો ભાવ બારસો એંસી, ઊંચો ભાવ ઓગણીસો એકાણું. રાયડો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ નવસો એકાણું. વાલ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો એક. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો છોતેર. વરિયાળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ અગિયારસો બોતેર. સુવાદાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ.